અંબાજી પાસે આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરમાં એકવીસ લાખના ચાંદીના થાળ જે દાન આપવામાં આવ્યો હતો એની તસ્કરો દ્વારા ચોરી કરાઈ છે. શ્રાવણ માસના છેલ્લા સોમવારે અંબાજી પાસે આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરમાં તસ્કરો એકવીસ લાખના થાળની ચોરી કરી ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી હતી, ત્યારે પોલીસે ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરી હતી. જો વાત કરવામાં આવે તો હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ માસના છેલ્લા સોમવારે શક્તિપીઠ અંબાજીથી સાત કિલોમીટર દૂર કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. આ મંદિરમાં ચાર ઓગસ્ટના રોજ જોધપુરના ફક્ત દિનેશભાઈ ગોસ્વામી દ્વારા અઢાર કિલો વજનનું શુદ્ધ ચાંદીનું થાળ એકવીસ લાખ રૂપિયાની કિંમતનું ભેટ સ્વરૂપે ચડાવવામાં આવ્યું હતું, જેની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવેલ હતી. આજે પંદર દિવસ બાદ કોટેશ્વર મહાદેવ મંદિરમાં રાત્રે આવેલા ત્રણ તસ્કરો શુદ્ધ ચાંદીના થાળને ચોરી કરીને ભાગી રહ્યા હતા. અંબાજી મંદિરના ટ્રસ્ટના અધિકારીઓને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કોટેશ્વર ગામ આવેલું છે, ત્યાં થોડો જંગલ વિસ્તાર છે, ત્યાં આવેલું જે મંદિર છે કોટેશ્વર મંદિર, થોડું ઊંચાઈ ઉપર આવેલું છે. એમાં મંદિરમાં રાત્રિના બારેક વાગ્યાના સમયે અહીંયા અજાણ્યા ઇસમોએ જે કોટેશ્વર દાદાની જે લિંગ હતી એના ઉપર જે ચાંદીનું થાળું હતું એ થાળું કાઢીને લઈ ગયા છે. અહીંયા સિક્યુરિટી ગાર્ડ પણ હતી જીઆઈએસએફની, પરંતુ ગાર્ડ થોડી દૂર બેસેલી હતી. સીસીટીવી કેમેરામાં અજાણ્યા શખ્સો આવી જાય છે. તાત્કાલિક અમે પણ નાઇટમાં હતા, અમને જાણ થઈ જેવી તરત અમે અહીંયા પહોંચી ગયેલા હતા. તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને સવારમાં સવાર સુધી અલગ અલગ ટીમો પાડી તમામ દિશાઓમાં શોધખોળ ચાલુ કરેલી. સવારમાં ડોગ આવી જતા જે દિશા તરફ ડોગે સૂચન કર્યું એ બાજુ જંગલ વિસ્તારમાં ગયેલ હોય એવું જણાય છે અને ટેકનિકલ મદદથી અને ફિંગરપ્રિન્ટ, એફએસએલ તમામ મદદથી આ ચોરી ડિટેક્ટ કરવા માટે અંબાજી પોલીસ પૂરેપૂરી મહેનત કરી રહી છે.
કોટેશ્વર પૂજારી વિષ્ણુભાઈ જોશી. કોટેશ્વર ખાતે મહાદેવને એક ભક્ત દ્વારા ચાંદીનું થાળું અર્પણ કરવામાં આપ્યું છે. આજની રાતે બારને પાંત્રીસે મને જીઆઈએસએફ ગાર્ડશ્રીનો ફોન આવેલો કે એની ચોરી થઈ ગયેલી, તો અમે નિરીક્ષક શ્રીને જાણ કરી અને ક્લાર્કશ્રીને મેં જાણ કરી અને રાતે અમે ત્યાં ગયા. પીઆઈ સાહેબ પણ ત્યાં આવ્યા હતા અને બધી ઘટનાને અમે પણ સાહ સહકાર સાથે એની અત્યારે તપાસ ચાલુ છે.